રાજકોટના કિસાનપરા ચોક ખાતે ટ્રાફિક પોલીસ દ્વારા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં રાજકોટ શહેર ટ્રાફિક બ્રાન્ચની નિષ્પક્ષ કામગીરી જોવા મળી હતી. પ્રાપ્ત માહિતી મુજબ રાજકોટમાં ભાજપ અગ્રણીની બ્લેક કાચ અને નંબર પ્લેટ વિનાની કાર પોલીસે રોકી હતી. બાદમાં કારને છોડાવવા માટે ભાજપનો ખેસ પહેરી આશરે દસથી વધુ કાર્યકર્તાઓ ત્યાં પહોંચ્યા હતા અને ટ્રાફિક ડીસીપી પૂજા યાદવ સાથે માથાકૂટમાં ઉતર્યા હતા. પરંતુ કાયદો દરેક માટે સમાન છે એ પોલીસે સાબિત કરી બતાવ્યું અને કારને ડિટેન કરી હતી. જુઓ એ સમયનો વીડિયો.
ડીસીપી પૂજા યાદવ સાહેબે અને અમે ટ્રાફિક દ્વારા કિસાનપરા ચોકમાં અને અહીંયા એ ટ્રાફિકની ડ્રાઈવ રાખી હતી. ખાસ કરીને કાળા કાચવાળા નંબર પ્લેટ વિનાની ગાડી હોય કે નંબર પ્લેટ ફેન્સી હોય, એની ઉપર અમે ફોકસ કર્યું હતું, કારણ કે આવી જે ગાડીઓ હોય છે કાળા કાચવાળી, એ ઘણી વખત ગુનામાં પણ વપરાતી હોય છે. તો એવી જે ગાડીઓ છે એને અમે મતલબ કેસો કરેલા છે. જે ગાડીમાં નંબર પ્લેટ નહોતા અને કાળા કાચ હતા, એવી બે ગાડી છે એ અમે ડિટેન પણ કરી છે. આ કોની કાર છે? તો એક વ્યક્તિની જે છે, જે કાર ચાલક, એની ગાડી અમે મૂકી દીધી છે. પીએસઆઈ આર એસ પરમાર સાહેબ એનો મેમો બનાવી દીધો છે. અને આ બીજી ગાડી છે અહીંયા જે પડી છે એ છે જેમાં નંબર પ્લેટ પણ નથી, કાળા કાચ પણ છે. એટલે આ ગાડીને પણ અમે અત્યારે ડિટેન કરી છે અને અમે એ ગાડીને અત્યારે શીતલ પાર્કમાં ટોઈંગ સ્ટેશને લઈ જઈશું.